માતૃભૂમિ ન્યૂઝ

કુવાડી ખાતે આવેલી શ્રીજી સેલ્સના પૂર્વી ગોર્ધન સોજિત્રા પાસેથી માલ મંગાવ્યાની હકીકત પોલીસને આપી હતી માહિતીના આધારે પોલીસે કંપનીના અધિકારીઓ સાથે વધુ એક સ્થળે રેડ કરી જ્યાંથી પિસ્તાલીસ સો હજાર રૂપિયાની કિંમતના લીબામનો વધુ જથ્થો મળી આવ્યો બંને આરોપીની ધરપકડ કરીને કુલ એક લાખ રૂપિયાની મત્તાનો મુદ્દા માલ કબજે કરવામાં આવ્યો હતો કાપોદરા પોલીસે બંને વિરુદ્ધ કોપીરાઇટ ઉલ્લંઘન હેઠળ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે જે સર કાપોદરા વિસ્તારમાંથી કઈ ડુપ્લિકેટ નેવેમાં મળી ગઈકાલ તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ નિવિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ઓથોરાઈઝ વ્યક્તિ દ્વારા નિયમોનુસારની મંજૂરી લઈ અને તે અંગેનો પોલીસ બંદોબસ્ત કાપોદરા પોલીસ સ્ટેશન પાસે માગતા અને કાપોદરા પોલીસ સ્ટેશનને એવી હકીકતની જાણ કરે કે તેઓના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીએસએનએલ ઓફિસ પાછળ સાગર રોડ પર સર્વોપરી સોસાયટીમાં કેટલાક વ્યક્તિઓ નિવ્યા કંપનીની અલગ અલગ બ્રાન્ડની વસ્તુઓ ડુપ્લિકેટ માર્કા હેઠળ વેચાણ કરી રહેલ છે જે અનુસંધાને કાપુરા પોલીસ સ્ટેશન દ્વારા બંદોબસ્ત આપવામાં આવેલ અને અલગ અલગ નિવ્યા કંપનીની બોટલોના અંક સાતસો નેવું કુલ કિંમત રૂપિયા એક લાખ સત્તાવન હજાર બસો દસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને પોપીરાઈટ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે આ ગુના અન્વયે બે આરોપી વિપુલ નરોતમભાઈ કાછડિયા તથા પૂર્વીશ ગોર્ધનભાઈ સુજીતરાવ ઉનાવને કાયદેસરની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આ કુનાની તપાસ પીએસઆઈ શ્રી એલ પંડ્યા કાપોદરા પોલીસ સ્ટેશનમાં કરી રહ્યો છે આપ જાણો છો એમ નિવિયા કંપની પોતે ખૂબ બ્રાન્ડેડ કંપની હોય અને લોકો એ બ્રાન્ડના નેજા હેઠળ જ વસ્તુઓની ખરીદી કરતા હોય પરંતુ કેટલાક લોકો પોતાના અંગત સ્વાસ્થ્ય માટે આવી ડુપ્લિકેટ વસ્તુઓ બનાવી અને લોકોના સ્વાસ્થ્ય સાથે છેડા ચેડા કરતા હોય છે અને હાલમાં જે શિયાળાનો સમય ચાલી રહ્યો તો સૌથી વધુ નિવ્યાનું જે બામ છે કે એના જે અન્ય પ્રકારના લોશન છે એનું વેચાણ થતું હોય જે પ્રોડક્ટ ડુપ્લિકેટ હોવાના કારણે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ચોક્કસપણે થતા હોવાનું માની શકાય ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ